Bhavnagar માટે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મહારાજા કુમાર શ્રી શિવભદ્રસિંહ ગોહિલનું નિધન થયું છે. વયમર્યાદા અને નાદુરસ્ત તબિયતના કારણે 91 વર્ષની વયે સ્વર્ગવાસ થયા. શિવભદ્રસિંહ ગોહિલ એક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પુત્ર છે. આજે બપોરે 1થી 5 વાગ્યા દરમિયાન બોરતળાવ ભાવવિલાસ પેલેસ ખાતે તેમના અંતિમ દર્શન રાખવામાં આવ્યા છે. મહારાજા શિવભદ્રસિંહ ગોહિલના નિધનથી સમગ્ર ભાવેણામાં શોકનો માહોલ છવાયો છે. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.